સુઈગામ, ભાભર, વાવ, થરાદમાં વરસાદી અસર બાદ તંત્ર દ્વારા રાહત બચાવ કામગીરી પૂરજોશમાં. વહીવટી તંત્ર, એનડીઆરએફ અને એસડીઆરએફની સંયુક્ત ટીમ કામગીરીમાં. બનાસકાંઠા જિલ્લાના સરહદી તાલુકામાં છેલ્લા ત્રણ દિવસથી પવન સાથે ભારે વરસાદ નોંધાયો છે. ખાસ કરીને સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં વરસાદને કારણે ગામડાઓમાં પાણી ભરાવાને સાથે નાગરિકો મુશ્કેલીમાં મુકાયા હતા. આજે વરસાદનું જોર ઘટ્યું છે તથા સ્થિતિ સામાન્ય થઈ રહી છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું કે તાજેતરમાં બનાસકાંઠાના સરહદી તાલુકામાં સરેરાશ ચારસો એમએમ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને પગલે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ગઈકાલે સાંજે વહીવટીતંત્રના અધિકારીઓ સાથે બેઠક યોજી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. રાહત બચાવની સમગ્ર કામગીરીના સંકલન અને સુપરવિઝન માટે રાજ્ય સરકારશ્રીએ પાંચ જેટલા અધિક કલેક્ટર કક્ષાના અધિકારીઓની સરહદી તાલુકામાં નિમણૂક કરી છે. કલેક્ટરે જણાવ્યું કે સ્થાનિક વહીવટીતંત્ર, પાંચ જેટલી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો મળીને અત્યાર સુધી સોળસો અઠ્યોતેર જેટલા લોકોનું સફળતાપૂર્વક રેસ્ક્યુ તથા સ્થળાંતર કરાયું છે. ભાભર, સુઈગામ, વાવ અને થરાદ તાલુકામાં વીજળીને પુનઃસ્થાપન માટે યુજીવીસીએલની છ્યાસી ટીમો કાર્યરત છે. બસો સત્તાણું જેટલા ગામડાઓ પૈકી એકસો તેત્રીસ ગામડાઓમાં વીજ પુરવઠો કાર્યરત કરાયો છે. તેમણે જણાવ્યું કે વાવ તાલુકાના ભાટબર ખાતે બે મકાનમાં વીસથી પચીસ લોકો ફસાયા હતા. તેમણે એસડીઆરએફની ટીમ દ્વારા સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી લેવાયો છે. આ સાથે જ્યાં પણ જરૂર પડે તો જોધપુર ખાતે એરફોર્સનું હેલિકોપ્ટર સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યું છે.
જિલ્લામાં તાજેતરમાં ચારસો એમએમ કરતાં એવરેજ વરસાદ જે સરહદી તાલુકામાં પડ્યો છે તેને લીધે પાણી ભરાવાની જે પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે તેને ધ્યાનમાં રાખીને ગઈકાલે રાત્રે Gujarat વિધાનસભાના માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે પણ જિલ્લા વહીવટીતંત્રના તમામ અધિકારીઓ સાથે મિટિંગ કરી માર્ગદર્શન આપેલું હતું. આ ઉપરાંત Gujarat સરકાર તરફથી પાંચ જેટલા અધિક કલેક્ટર કક્ષાના અધિકારીઓને આ સમગ્ર રાહત બચાવની જે કામગીરી છે તેના સુપરવિઝન માટે અને સંકલન માટે મૂકવામાં આવેલા છે. અત્યાર સુધીમાં કુલ સોળસો ને ઇઠ્યોતેર લોકોને રેસ્ક્યુ તથા સ્થળાંતર સ્થાનિક તંત્ર અને પાંચ જેટલી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ દ્વારા કરવામાં આવેલા છે. જે ખાસ ચાર તાલુકા છે, ભાભર, સુઈગામ, થરાદ અને વાવ, એમાં યુજીવીસીએલ વિભાગની છ્યાસી કરતાં વધારે ટીમ કાર્યરત છે. કુલ બસો ને સત્તાણું જેટલા ગામોમાં વીજ પુરવઠો પ્રભાવિત થયો હતો. એમાંથી હાલમાં એકસો ને તેત્રીસ જેટલા ગામોમાં વીજ પુરવઠો કાર્યરત કરી દેવામાં આવ્યો છે. સમગ્ર જે રાહત બચાવની કામગીરી છે તેને વધુ અસરકારક બનાવવા માટે જિલ્લા કક્ષાની ઓગણીસ સમિતિઓ વિવિધ જિલ્લા કક્ષાના અધિકારીઓની અધ્યક્ષતા હેઠળ બનાવવામાં આવી છે, જેમાં રાહત બચાવ, સ્વચ્છતા, કૃષિ, પશુપાલન, વિદ્યુત, રસ્તા મરમ્મત વગેરે સમિતિઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત તેર જેટલા નોડલ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે, જેમાં દરેક તાલુકામાં નાયબ કલેક્ટર કક્ષાના જે બે અધિકારી છે એમને નોડલ તરીકે નીમવામાં આવ્યા છે અને પ્રત્યેક તાલુકા માટે એક અધિક કલેક્ટર કક્ષાના અધિકારીને નોડલ તરીકે નીમવામાં આવ્યા છે. હાલમાં જે છેલ્લે માહિતી મળી રહી છે તે મુજબ વાવ તાલુકાના ભાટવર ખાતે જેટલા પણ લોકો બે મકાનમાં ફસાયા હતા તે અંદાજિત વીસથી પચીસ લોકોને એસડીઆરએફની ટીમ દ્વારા સફળતાથી રેસ્ક્યુ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત સમગ્ર પરિસ્થિતિમાં ક્યાંય પણ જરૂર પડે તો જોધપુર ખાતે એરફોર્સ સ્ટેશનમાં હેલિકોપ્ટર પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવેલું છે.